કારણ વગરની બધાની વાંહે હળિયું કાઢવાની બંધ. વર્ષોથી માણસોને ખબર પડી ગઈ છે કે ગાડી ફાસ્ટ જતી હોય ને કૂતરા વાંહે થાય એટલે ગાડી હરવી પાડી દેવાની. હવેથી જેવી હરવી પાડે એ ભેગું કરડવાનું. પકડવા વાળાની ગાડી આવે એટલે કોઈએ ભાગવાનું નથી. હજી કહું, કોઈએ ભાગવાનું નથી. એક હારે હુમલો કરો એટલે ઈ ભાગવો જોઈએ. ફોર વ્હીલરની વાંહે હળિયું કાઢવાની બંધ. ફોર વ્હીલરની વાંહે હળિયું કાઢીને અત્યાર લગીમાં બમ્પરમાં બટકા ભર્યા સિવાય કાંઈ હાથમાં આવ્યું નથી. If somebody calls you Moti, don't go. You are not Moti, you are કાળિયો. તને હજાર વાર કીધું કે ઓલા કાકા તને રોટલી દે તો એની ડેલીએ બેઠેલો, ખોટી હળિયાપટ્ટી કરમાં, તારો પગ હારો થઈ જાય. છાન મુનીનો રહીશ ને થોડાક દી તો. ગમે એની ડેલીમાં કરીને ચંપલા બઠાવાના બંધ. તારી વાંહે બધાયનું ખાવાનું બંધ થાય છે. લાલ શીશાથી કોઈએ બીવાનું નથી. લાલ શીશામાં ખાલી કંકુ એ સામેવાળા વાસી નાખતા ત્યાં હું જોઈ ગયો તો. ગટરના પાણી પીવાના બંધ અને જબલા ખાવાના બંધ. જબલા પછી ખબર હે હલવાઈ છે.
બિલાડા તો ખાવાના ને?
હા, બિલાડા, ઉંદેડા, ચકલા તમારે જી ખાવું એ ખાઈ જો. બાકી પોઈદરા કોઈએ ખાવાના નથી. પોઈદરા ખાવાના બંધ. ઇન્જેક્શન મારવા વાળા આવે ને એટલે હંધાએ ઇન્જેક્શન છાન મુનીને મરાવી લેવાના હે. આ વાળ મંડ્યા ખરવા, ખબર હે ને, ખવરિયા જેવા થતા જાવ.